Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ પોલીસ સ્ટેશન ટાઉનમાં સવા બે વર્ષ સુધી પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે સુંદર રીતે ફરજ બજાવનાર એસ જે વાઘેલાની વડોદરા તાલુકાના વરણામા પોલીસ સ્ટેશન ખાતે બદલી થતા તેઓનો વિદાય સમારંભ તેમજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે નવા પોલીસ ઇન્સ્પેક્ટર કે જે ઝાલાનો આવકાર સમારંભનો કાર્યક્રમ લેવા પટેલવાડી ખાતે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના અધ્યક્ષસ્થાને તેમજ ડીવાયએસપી આકાશ પટેલ અને ભાજપ, કોંગ્રેસ આગેવાનો તેમજ નગરના વેપારીઓ, દરેક સમાજના આગેવાનો, પોલીસ કર્મચારીઓ યોજાયેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ નગરમાં પોલીસ અધિકારી તરીકે સુંદર કામગીરી કરનાર એસ જે વાઘેલાને વિદાય સમયે ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું અને આતશબાજી અને ફૂલોની મહેક અને તેઓને બુકે, શાલ ઓઢાવી હોલમાં ઉપસ્થિત તમામ મહેમાનો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નવા નિમણૂક પામેલા પીઆઈ કે જે વાઘેલા ઝાલાએ તમામને આવકાર આપી પોતાનો ટૂંકો પરિચય આપ્યો હતો અને જે રીતે પીઆઈ એસ જે વાઘેલાને સાથ સહકાર આપ્યો હતો તેવી જ રીતના કાયદા વ્યવસ્થા સાચવવા સાથ અને સહકાર આપવા જણાવ્યું હતું. જ્યારે કે ડભોઈ વિભાગીય ડીવાયએસપી આકાશ પટેલે વિદાય લેતા એસ જે વાઘેલાને શુભેચ્છા પાઠવી હતી અને નવા નિમણૂક પામેલા પીઆઈ કે જે ઝાલાને આવકારી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. રિપોર્ટ રફીક મંસૂરી.
ઉપસ્થિત માનનીય અધિકારીશ્રી, નગરના પ્રમુખશ્રી અને શશિકાંત કાકા, આજે એક પીઆઈ સાહેબ જઈ રહ્યા છે, એક પીઆઈ.
મહિનામાં મેં છ થી સાત કોર્ટમાં તારીખ ભરતો હતો, પણ સાહેબ જોડે આવ્યા પછી, સંબંધ રાખ્યા પછી બધું બહુ જાણવા મળ્યું મને.
દરબાર છે એટલા હોય બધું એમની અંદર, પણ બધું છે એમની અંદર. ને કામગીરી સારી કરી છે. મારી માટે તો મારો ટ્રેક રેકોર્ડ જૂનો જોશો તો મારા પર બધા મહિનામાં બી છ છ તારીખ પડતો હતો કોર્ટની અંદર. અમને ધારાસભ્યશ્રી આવ્યા પછી સાત વર્ષ થોડો ઠંડો પડ્યો છે એવું કહેવાય.
ડભોઈ નગર અને ડભોઈ તાલુકાના પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે છેલ્લા સવા બે વર્ષ સુધી આ ફરજ બજાવનાર શૈલેન્દ્રસિંહ વાઘેલા ફરજના ભાગરૂપ અહીંયાથી બદલી થવાથી વરણામા પોલીસ સ્ટેશન, જે પણ ડભોઈ વિધાનસભાનો ભાગ છે, ત્યાં જઈ રહ્યા છે. સાથે જ કૃપાલસિંહ ઝાલે ઝાલા જેઓ નવા પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ડભોઈમાં આવી રહ્યા છે, એટલે એકનો વિદાય સમારંભ, એકનો આવકાર સમારંભ એનું આજે અહીંયા આયોજન કરવા ખૂબ જ ટૂંકા ગાળામાં ગઈકાલે જ ઓર્ડરો આવ્યા, ગઈકાલે સાંજે અચાનક જ ચાર્જ લેવામાં આવ્યા અને આજે બપોર પછી નક્કી થયું કે એમનો વિદાય અને આવકાર સમારંભ રાખવાનો છે. છતાં પણ મોટી સંખ્યામાં નગરમાંથી અને તાલુકામાંથી તમામ કોમ, તમામ ધર્મ, તમામ સંપ્રદાયના, તમામ વેપાર ધંધા સાથે સંકળાયેલા લોકો પણ ઉપસ્થિત રહ્યા. રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા અને એમને અહીંયા આવકાર્યા પણ છે અને જેમનો વિદાય છે એમને વિદાયમાં પણ આ શુભેચ્છા પાઠવી છે. હું બંનેને શુભેચ્છા આપું છું, અભિનંદન આપું છું. જે રીતે સવા બે વર્ષ અહીંયા આગળ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવી છે, એ જ રીતે શૈલેન્દ્રસિંહ વાઘેલા વરણામા ખાતે પણ ફરજ બજાવશે અને જે રીતે એમણે દર્ભાવતીમાં પ્રેમ સંપાદન કર્યો છે લોકોનું, એ જ રીતે ત્યાં પણ પ્રેમ સંપાદન કરશે અને આવનાર પોલીસ ઇન્સ્પેક્ટર કૃપાલસિંહ ઝાલા પણ એમના જ પગલે આ વિસ્તારના જે સુખ, શાંતિ, સમૃદ્ધિનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે, કાયદો વ્યવસ્થા જે રીતે સંભાળવામાં આવી છે અને લોકો વચ્ચે જે સૌહાર્દપૂર્ણ વાતાવરણ છે એમાં એ પણ આગળ વધારશે અને કાયદો વ્યવસ્થા સુચારુ રૂપે આગળ વધારશે એવી એમની પાસે પણ અપેક્ષા રાખું છું. બંનેને અભિનંદન, શુભેચ્છા.
આજરોજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે સવા બે વર્ષ દરમિયાન એક લાંબી મંજિલ કાપી અને એક સફળ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકેની છાપ છોડી અને વિદાય લઈ રહેલા એવા એસ જે વાઘેલા સાહેબના માનમાં આજે ડભોઈ પોલીસ પરિવાર તથા ડભોઈની પ્રજાજનો નાઓ દ્વારા ધારાસભ્યશ્રીની અધ્યક્ષતાની અંદર એક ભવ્ય વિદાય સમારંભ ગોઠવાયો.